Hello student, welcome to Happy Learning. હું છું કાજલ મેમ અને આપણે ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્રની શરૂઆત કરી હતી, જેનું બોર્ડમાં વેટેજ સોળ માર્ક્સનું છે. તો આપણે ગયા વિડીયોમાં સેક્શન એ જોઈ ગયા હતા. જે વિદ્યાર્થીઓને બાકી હોય તો એ સેક્શન એ જરૂરથી જોઈ લે. આ વિડીયોમાં આપણે Section B, જેમાં બે માર્ક્સનો તમારો એક ક્વેશ્ચન રહેશે, એ આપણે જોવાના છે કે કવિ કેવી રીતના પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા સ્લાઇડ પર આપણી પાસે પહેલો ક્વેશ્ચન છે કે વર્ગીકૃત માહિતી માટે N, L, C F, F, H આપેલા છે તો મધ્યસ્થ શોધો. અને આ તમે જોઈ શકો છો તેમ કે માર્ચ અને જુલાઈ બે હજાર ચોવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, એટલે બંને વાર સેમ ક્વેશ્ચન પૂછાયો છે, બરાબર? એટલે અહીંયાથી તમારે એક વસ્તુ યાદ રાખવી કે આ રીતે ડેટા આપેલો હશે, નોર્મલી સૂત્ર મૂકો અને કિંમત મૂકીને સાદુરૂપ આપો, એટલે આ તમારા બે માર્ક્સ પાક્કા. અથવા તો જે આપણે ગયા વિડીયોમાં ઘણા બધા ક્વેશ્ચનમાં જોઈ ગયા હતા કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકનો આંતર સંબંધ ધરાવતું સૂત્ર, તો એ પણ યાદ રાખી લેવું કે એ એને લગતો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મધ્યસ્થ છે, સૌથી પહેલાં મધ્યસ્થનું આપણે સૂત્ર લખી દઈએ. એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. હવે આપણે આની કિંમત મૂકી દઈશું. એલની કિંમત સાહીઠ પ્લસ એન બાય ટુ એટલે કે ત્રેપન ભાગ્યા બે માઇનસ સીએફ, તો સીએફની કિંમત છે બાવીસ, એફની કિંમત છે સાત અને ઊંચાઈ આપેલી છે આપણને દસ. હા, તો સાદુરૂપ આપતા સાહીઠ એઝ it is રાખીશું, પ્લસ ત્રેપન ભાગ્યા આપણે બે કરીએ એટલે બે દુ ચાર, હા, બે છંગ બાર એટલે છવ્વીસ પોઈન્ટ પાંચ આપણને મળશે, માઇનસ બાવીસ ભાગ્યા સાત ગુણ્યા દસ. આગળ વધતા સાહીઠ એઝ it is રહેશે, છવ્વીસમાંથી બાવીસ બાદ કરીએ એટલે કે ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા સાત ગુણ્યા દસ. તો અહીંયા સાહીઠ વત્તા ચાર પોઈન્ટ પાંચ એટલે દશાંશ ચિહ્ન કાઢી નાખીએ અથવા તો સીધા ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ કરો એટલે દશાંશ ચિહ્ન નીકળી જશે, પિસ્તાળીસ ભાગ્યા સાત.
તો પિસ્તાળીસ ભાગ્યા સાત, આપણે એને સાત વડે ભાગીએ એટલે સાત છંગ બેતાળીસ, ત્રણ વધશે, દશાંશ ચિહ્ન મૂકીશું, શૂન્ય નીચે લેતા સાત ચોક અઠ્યાવીસ, બે વધશે, હજી એક શૂન્ય લઈએ તો અહીંયા સાત દુ ચૌદ, છ વધશે, ઝીરો લઈએ એટલે કે સાત ઈઠા છપ્પન. તો અહીંયા તમે જોઈ શકો છો છ પોઈન્ટ ચારસો અઠ્યાવીસ, એટલે એને આપણે છ પોઈન્ટ તેતાળીસ લઈ લઈએ, એટલે સાહીઠ વત્તા છ તો છાસઠ પોઈન્ટ તેતાળીસ. તો આ તમારો મધ્યસ્થ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વ્યવસ્થિત જોઈ લઈએ. તો હવે નેક્સ્ટ આપણે બીજા ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એ આપેલો છે, એફઆઈ છે, એફઆઈયુઆઈ છે, એચ છે અને મધ્યક શોધો, એટલે કે આ પદ વિચલનની રીતે આપેલો છે ડેટા. તો એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. કિંમત મૂકી દઈએ. એની કિંમત બત્રીસ પોઈન્ટ પાંચ, એફઆઈયુઆઈ માઇનસ ત્રેવીસ, એફઆઈ આપણી પાસે છે પાંત્રીસ અને એચ છે પાંચ. હા, તો આ ભાગ ઉડી જશે, પાંચ સીતા પાંત્રીસ, તો માઇનસ સોરી બત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ માઇનસ માઇનસ ત્રેવીસ ભાગ્યા સાત. તો આપણે અહીંયા ત્રેવીસ ભાગ્યા સાત કરી લઈએ, તો અહીંયા સાત તરી એકવીસ, બે વધશે, દશાંશ ચિહ્ન મૂકશો એટલે અહીંયા એક ઝીરો લેતા સાત દુ ચૌદ, છ વધશે એટલે ફરી ઝીરો લેશો તો સાત ઈટા છપ્પન, ચાર વધે એટલે કે આગળ કન્ટિન્યુ રહેશે તો આપણે ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ લઈ લઈએ, તો બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ, તો બાદબાકી કરવાની છે, જે પણ આપણે અહીંયા હું તમને કરીને બતાવું છું. બત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ. આંકડાશાસ્ત્રમાં બધું ધ્યાન રાખવું કે આપણો ના અડધો માર્ક્સ પણ ન કપાય એનું ધ્યાન રાખવું. તો અહીંયા આપણે ઝીરો મૂકી દઈએ. તો અહીંયાથી દસ કો લેતા ચાર, દસ, તો દસમાંથી આઠ જશે એટલે બે, ચારમાંથી બે જશે બે, અને બત્રીસમાંથી ત્રણ બાદ કરો એટલે કે અહીંયા રહેશે આપણી પાસે ઓગણત્રીસ. તો ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ આ આપણો રાઈટ આન્સર થઈ જશે. નેક્સ્ટ આગળ વધીએ, ત્રીજો ક્વેશ્ચન. તો વિદ્યાર્થી મિત્રો, એક મેઇન વસ્તુ કે જેટલી વેરાયટીના દાખલા છે એ મેં અહીંયા લીધા છે, એટલે કે તમે રીત ઉપર ફોકસ કરજો કે કેવી રીતે થાય છે, તો અહીંયાથી કોઈ પણ દાખલો પૂછાય તો તમે સોલ્વ કરી શકો છો આસાનીથી. મધ્યક આપ્યું, એફઆઈડીઆઈ, એફઆઈ અને ધારેલ મધ્યક, એટલે કે ધારેલ મધ્યકની રીતનું સૂત્ર આપણે લખી દઈએ તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. કિંમત મૂકતા એક્સ બારની કિંમત આપેલી છે પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન, એ શોધવાના છે તો આપણે એ એઝ it is રાખીએ છીએ. એફઆઈડીઆઈ એકસો વીસ અને એફઆઈ આપેલા છે એકસો ચાલીસ. તો હવે અહીંયાથી ઝીરો ઝીરો ભાગ ઉડી જશે, બે વડે ભાગ ચલાવતા બે છંગ બાર, બે સિત્તા ચૌદ, એટલે આપણે છ ભાગ્યા સાત કરવાની જરૂર પડી. તો ચલો ફટાફટ કરી લઈએ. થોડું આપણે અહીંયા કરી લઈએ. છ ભાગ્યા સાત, તો ભાગ નહીં ચાલે એનું ઝીરો, એક્સ્ટ્રા ઝીરો લઈએ એટલે સાત ઈટા છપ્પન, ચાર વધશે, ફરી ઝીરો લઈએ તો સાત પંચા પાંત્રીસ, પાંચ વધશે, ફરી ઝીરો લઈએ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, એટલે ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ભાગાકાર કરતાં આપણને ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન મળે છે. તો અહીંયા આપણે એને લખી દઈએ પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન બરાબર એ પ્લસ ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન. પ્લસમાં છે જે અધર બાજુ જશે, બીજી બાજુ જશે એટલે માઇનસ થઈ જશે. તો પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન માઇનસ ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન બરાબર એ. તો બાદબાકી તમને અહીંયા જોઈ જ શકો છો, ઝીરો પોઈન્ટ આઠસો પચીસ પોઈન્ટ આઠસો સત્તાવનમાંથી ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન બાદ કરો એટલે બચશે આપણી પાસે પચીસ. તો એની કિંમત આપણને અહીંયા પચીસ મળી જશે. નેક્સ્ટ આગળ વધીએ.
તો અહીંયા અલગ અલગ માહિતી તમને આપેલી છે અને બહુલક શોધવાનો છે. તો બહુલકનું સૂત્ર લખી લઈએ. ઝેડ બરાબર L plus F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. કિંમત મૂકીએ. એલની કિંમત ચાલીસ, એફ વન સાત, એફ ઝીરો ત્રણ, ટુ એફ વન એટલે બે ગુણ્યા સાત, એફ ઝીરો ત્રણ, એફ ટુ છ અને એચ આપણી પાસે છે પંદર. સાદુરૂપ આપીએ. ચાલીસ પ્લસ સાતમાંથી ત્રણ જશે એટલે ચાર, અહીંયા ગુણાકાર થઈ જશે સાત દુ ચૌદ, માઇનસ માઇનસ પ્લસ, તો છ ને ત્રણ નવ, એટલે ચૌદ માઇનસ નવ ગુણ્યા પંદર. ચાલીસ પ્લસ ચાર, ચૌદમાંથી નવ બાદ કરીએ એટલે આપણી પાસે પાંચ વધશે, ગુણ્યા પંદર, તો પાંચ વડે અહીંયા ભાગ ઉડી જશે, પાંચ તરી પંદર. હવે ગુણાકાર ચાલીસ એઝ it is અને ચાર તરી બાર, તો ચાલીસ વત્તા બાર સરવાળો કરીએ એટલે આપણો આન્સર થઈ જશે બસ સોરી ચાલીસ વત્તા બાર કરીએ એટલે આપણો આન્સર થઈ જશે બાવન. તો બાવન એ આપણો રાઈટ આન્સર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે Section B જોયું કે જેમાં તમને મધ્યક, મધ્યસ્થ અને બહુલકના સૂત્ર તથા તેઓનું આંતરસંબંધ ધરાવતું સૂત્ર યાદ હોય તો તમે આરામથી અહીંયા બે માર્ક્સ મેળવી શકો છો. હા, એટલે કે સૂત્ર, એની કિંમત મૂકો, સાદુરૂપ આપો એટલે તમને આન્સર મળી જશે. તો આવા જ સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી ફોલો કરી લેજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.